નમસ્તે મિત્રો, હું ગીતા પંચાલ ફરી એકવાર વિચાર નિયમના વિષય સાથે આપની સમક્ષ ઉપસ્થિત થઈ છું. આજે આ વિડીયોમાં મેં મારો ટૂંકો પરિચય પણ આપ્યો છે કે હું કોણ છું, હું શું કામ કરું છું અને વિચારો આપણા જીવનને કેમ કામ કરે છે એના વિશે પણ વાત કરું છું. આજે મેં વિચાર નિયમના પહેલા નિયમ હોશમાં રહો એના વિશે વાત કરી છે. તો આખો વિડીયો જોજો. વિડીયો થોડો 20 મિનિટનો છે, પણ ચોક્કસ એને આખો જોજો અને કમ્પ્લીટ કરજો, જેથી સમજાશે કે આ નિયમો જીવનને કેવી રીતે કામ કરે છે. અને આના દ્વારા જ આગળ આપણે આ પહેલું સ્ટેપ છે, જો પહેલું સ્ટેપ બરાબર જશે તો બધા સ્ટેપ બરાબર લેવાશે. અને એના દ્વારા 7 આદતો દ્વારા જીવનને પરિવર્તન કેમ કરાય એના વિશે પણ હું આગળને આપણને વાત કરવાની છું. તો આપણે ચલો શરૂઆત કરીએ છીએ વિચાર નિયમ પાર્ટ 2ની. બન્યા રહેજો, જોડાયેલા રહેજો. નમસ્કાર મિત્રો, હું ગીતા પંચાલ આજે ફરી એકવાર આપની સમક્ષ ઉપસ્થિત થઈ છું અને એક નવી વાત સાથે અને નવા નિયમ સાથે. મિત્રો, અત્યાર સુધી આપણે ઘણી વાર મળ્યા છે. આજે હું મારો ટૂંકમાં પરિચય આપવા માંગુ છું. હું એક ગૃહિણી છું અને 50 વર્ષની ઉંમરે મને થયું, જ્યારે મારે 50 વર્ષ થયા ત્યારે મને એમ થયું કે મેં સંસારની સર્વે જવાબદારીઓ સારી રીતે નિભાવી છે, બાળકો સારું ભણી ગયા, દીકરી ડૉક્ટર છે, દીકરો MBA, પોતાના જીવનમાં સેટ થઈ ગયા. હવે મને એમ થયું કે મારે મારા માટે થોડું જીવવું છે અને મને મનગમતું કાર્ય કરવું છે. માતા પિતાના સંસ્કાર તો પહેલેથી જ હતા કે સમાજ સેવા પિતા માતા પિતાને કરતાં બહુ જોયેલા હતા. સમાજમાં આપણે જે આપ્યું છે હંમેશા કહેતા આપણને જે મળ્યું છે એને આપણે પાછું આપવું જ રહ્યું. તો આ ભાવના મારામાં પણ હતી. તો હું એક સંસ્થા જોડે જોડાઈ, એક NGO જોડે, અને ત્યાં મારી સેવાઓ આપી. ત્યાં કરતાં કરતાં હું મોટિવેશનલ સ્કિલ કે સોફ્ટ સ્કિલ શીખી, પબ્લિક સ્પીકિંગ શીખી, વાર્તાકથન શીખી, આવું બધું અલગ અલગ શીખી. હું પછી આગળ ભણતી ગઈ. મને ભણવાનો ખૂબ શોખ હતો. આમ તો હું ડીફાર્મ ભણેલી છું, પણ પછી એ જમાનો વર્ષો પહેલાં એવો જમાનો હતો કે સારું ઘર હોય ને બધું હોય અને પતિનું ખૂબ સારું કારખાનું ને બધું હતું, એટલે ઘરમાં જ સ્ત્રી પરવાઈ લેતી હતી. કોઈ બહાર નોકરી કરવા જવું થોડું ઓછું હતું અમારા સમાજમાં ને બધામાં. અને ઘરમાં પણ એવા વિચારો નહોતા કે બહાર આપણે કંઈ કામ કરીએ, અને આપણે પણ એમાં આનંદમાં હતા. તો એ રીતે પણ મને ભણવું પહેલેથી ગમતું, નવું નવું શીખવું ખૂબ ગમતું. તો 50 વર્ષની ઉંમર પછી મેં યોગ ટીચર ટ્રેનિંગ લીધી, હું યોગ શીખી. પહેલાં પણ યોગ શીખેલી હતી, પણ બરાબર પદ્ધતિસર શીખી, ગવર્મેન્ટની સર્ટિફાઈડ કોલેજમાં શીખી, એક્યુપ્રેશર, સુજોક થેરપી શીખી, નેચરોપેથીની ડૉક્ટર બની, ફૂડ એન્ડ ડાયટિશિયનમાં સર્ટિફાઈડ ડાયટિશિયન બની. આવું બધું અનેક વસ્તુ કરી અને આજે હું switchword master, reiki grand master છું અને એક્યુપ્રેશર અને સુજોકની જાણકાર છું અને થેરપિસ્ટ છું અને વિવિધ ક્ષેત્રોમાં સેવા આપું છું. મિત્રો, દર વર્ષે હું 100થી વધુ વૃક્ષોનું ઉછેર કરું છું, વૃક્ષારોપણ કરું છું. મારો 2-3 વાર ગુજરાત સમાચારમાં લેખ પણ આવી ગયેલો છે અને આ મારો ટૂંકો નહીં, ટૂંકો પણ ઘણો પરિચય છે અને ઘણી બધી વાતો એવી મારા જીવનમાં છે. આપણે જેમ મળતા જઈશું એમ વાત કરતા જઈશું અને મને નવું નવું શીખવાનો શોખ છે માટે. અને મને ખાસ મને જન્મ પહેલેથી જ મને ખબર હતી કે આપણા વિચારો આપણા જીવનને હાવી થઈ જાય છે અને આપણા વિચારો આપણા જીવનને દોરે છે. આ બહુ પહેલાં મેં જાણી ગઈ હતી, મારા માતા પિતા દ્વારા વાતો કરવામાં આવતી અને આ સમજેલી હતી. એટલે માત્ર મારા માટે હંમેશા વિચારો એક કહીએ ને તો એક કલ્પના હતી કે કેવા વિચારો કરવા, શું કરવું, મન કેવી રીતે કામ કરે છે, આ બધું મારા માટે હંમેશા એક મારી કલ્પના હતી ને મને એના માટે જાણવું હંમેશા ઉત્સુકતા રહેતી હતી. તો મિત્રો, પછી જ્યારે મેં એના પર વધારે અધ્યયન કર્યું, મનન ચિંતન કર્યું, જાણ્યું, પુસ્તકો સારા વાંચ્યા, સારી વાચક છું, ખૂબ વાંચવાની શોખીન છું અને ઘણું બધું વાંચું છું, નિયમિત વાંચું છું. તો મિત્રો, એની વાત હું આગળ કરીશ કે અમે શું શું કામ કરીએ છીએ વાંચન યાત્રામાં. હું મારા ઘરે એક નાનકડી લાઇબ્રેરી પણ ચલાવું છું, નિઃશુલ્ક જે છે, અને માતૃભાષા અભિયાન દ્વારા ચલાવું છું. એનો વિડીયો પણ એકવાર આવી ગયેલો છે. તો હું આવું બધું ઘણું કામ કરું સમાજ સેવાનું અને લોકોને વાંચતા પ્રેરવા માટે કામ કરું છું. આજે આપણે વાત કરીશું વિચાર નિયમની, કારણ કે વિચારમાં વિશે તો મેં ઘણી વાત કરી, એમ પણ કીધું કે વિચાર હવા છે, જ્ઞાન સુકાની છે અને માનવી હોડી છે, એનું પણ મેં વિસ્તારપૂર્વક જણાવ્યું છે અને એનો આગળ મારો વિડીયો છે, એની લિંક હું આમાં મૂકી દઈશ. પણ મિત્રો, આજે હું એક વાત કરું છું તમને કે વિચાર નિયમ શું છે. હું હંમેશા કહું છું, હોશમાં રહો, સ્ત્રોતમાં રહો અને ખુશ રહો. તો આજે આપણે એનો પહેલા નિયમ હોશમાં રહો વિશે જાણીશું કે આ હું શા માટે કહું છું અને આનો અર્થ શું છે. તો મિત્રો, વિચારો એ આપણા કર્મનું બીજ છે. જો કોઈ પણ કાર્ય આપણે કરવું હોય ને તો પહેલાં આપણે એમ કહીશું કે મને વિચાર આવ્યો કે હું આ કામ કરું, આપણે આ કામ કરીએ. કોઈ પણ કાર્ય કરવાનું હોય, આપણી સામે કોઈ કાર્ય આવે તો આપણે એના વિશે વિચાર પણ કરીએ છીએ કે આ કેમ કામ થાય. તો વિચાર એ કર્મનું બીજ છે, એ આપણે બધા જાણીએ છીએ. આપણા ઘરે કોઈ પ્રસંગ આવ્યો કે ઘરમાં અનાયાસ કંઈ બની ગયું કે ઘરમાં રોજ સવારે રસોઈ ગૃહિણી હોય તેને રસોઈ કરવી છે કે પતિ જેને કામ કરવા જાય છે, તો શું થાય છે પહેલાં કે આજે હું આટલા આટલા કામ કરીશ એવો વિચાર પહેલાં મનમાં આવે છે અને પછી એ કામ કરે છે. તો વિચાર એ શું છે? કર્મનું બીજ છે. મિત્રો, કુદરતના નિયમની સૌથી મોટી વાત એક છે અને એ કામ કરે છે. એ શું કહે છે? ભલે તમે વિશ્વાસ કરો કે ના કરો, પણ તમે જ્યારે કોઈ પણ કામ કરતા હો, જાણ કે તમે કુદરતના નિયમો પર વિશ્વાસ નથી કરતા કે આ વિચારો કામ કરે છે, કે આ તમારા મનમાં એવું હશે, પણ એ કામ કરે છે. એનું એક નાનકડું ઉદાહરણ આપીશ. જેમ કે તમે આગમાં હાથ નાખો, તમે માનો કે હવે આગ થોડી મને બાળે છે, તમારા મનમાં એવું હોય, પણ આગ તો બાળવાનું કામ કરે જ છે. તો જો તમે વિશ્વાસ ના કરતા હો કે આગ નહીં બાળે, કંઈ નહીં કરે મને, પણ તમારા મનમાં કોઈ વિચાર પહેલે નથી આપ્યો. નાનું બાળક છે, એને ખબર નથી પડતી. આનું આદર્શ ઉદાહરણ છે કે કોઈ ગરમ વસ્તુ હોય કે એને અડવી ના જોઈએ, કે આ દીવો ચાલે છે તો એને પકડવા ના જવું જોઈએ. બાળક તો કુતૂહલથી પકડવા જાય છે, જો એના મનમાં કોઈ વિચાર નથી, પણ એ આગ તો એને બાળે જ છે, એને દજાડે જ છે. કારણ કે આગનો નિયમ છે બળવાનો, બાળવાનો અને દજાડવાનો. તો મિત્રો, જ્યારે આગનો આ નિયમ છે, બસ વિચારોનો પણ સેમ નિયમ છે. તમે ધારો કે ના ધારો, પણ એ વિચારો તમારા મનને, તમારા શરીરને, તમારા જીવનને અસર કરે છે, કરે છે અને કરે છે. આને આપણે કેવી રીતે સમજીશું બીજું? જેમ કે એક બીજી વાત કરું, નાનકડું બીજો, કે આપણે આખો દિવસ તમે એમ કહેશો હું મારા વિચારો પર કેવી રીતે ધ્યાન આપું? તો વિચારો તમે મિત્ર, એક વાત તો તમે સ્પષ્ટપૂર્વક જાણતા હશો અને આજે તો બહુ સામાન્ય વાત છે. આપણે આખો દિવસ શ્વાસ લઈએ છીએ અને છોડીએ છીએ, શ્વાસ ઉશ્વાસ, પણ આપણે એના પર ધ્યાન આપતા નથી, એટલે આપણને ખબર નથી. પણ તો શું આપણે શ્વાસ તો લઈએ જ છીએ ને? શ્વાસ ના લઈએ તમે કહેશો કે તો મરી ગયા હશે, શ્વાસ ના લે. હું જીવું છું માટે શ્વાસ લઉં છું, પણ એ શ્વાસ પર આખો દિવસ મારું ધ્યાન હોય છે? નથી હોતી. પણ જ્યારે હું ધ્યાન પ્રાણાયામ કરું અને ત્યારે આપણને કહેવા આવે કે શ્વાસ પર ધ્યાન લો અને શ્વાસ લો અને છોડો, શ્વાસ લો અને છોડો. હું પોતે યોગ ટીચર છું એટલે આ વસ્તુ સમજુ છું. તો ત્યારે બરાબર આપણે એના પર ધ્યાન આપીએ છીએ અને છોડીએ છીએ. તો જ્યારે આપણે કોઈ પણ વસ્તુ પર ધ્યાન આપી અને છોડીએ ત્યારે પરફેક્ટ થાય છે. મારો કહેવાનો અર્થ આપ સમજી ગયા છો. જ્યારે હું પ્રાણાયામ કરું અને શ્વાસ લઉં તો શ્વાસ લેતા પેટ બહાર આવશે, શ્વાસ છોડતા પેટ અંદર જશે. જ્યારે એવી હું સૂચના આપું છું ત્યારે થોડી મથામણ પછી, થોડી પ્રેક્ટિસ પછી જે સામે મારી પાસે શીખવા આવ્યા છે એ લોકોને બરાબર સમજાઈ જાય છે. એટલે જ્યારે એ લોકો શ્વાસ લે ત્યારે પેટ બહાર આવે અને શ્વાસ છોડે ત્યારે પેટ અંદર જાય. તો શું થાય છે? કારણ કે એના પર ધ્યાન ગયું એટલે એ ક્રિયા બરાબર થઈ. એમ આપણે આપણા વિચારો આવે અને જાય, પણ આપણે આપણા વિચારો પર ધ્યાન આપીએ તો આપણી દરેક ક્રિયા બરાબર થાય છે. જેમ કે હું કહું કે આપણે આપણા વિચારો પર ધ્યાન નથી આપતા, અને ગમે તેવા વિચારો મનમાં લાવીએ છીએ તો શું થાય છે? આપણું નુકસાન થાય છે. જેમ મિત્રો, કેવી રીતે એક સામાન્ય બીજું ઉદાહરણ આપીશ કે આપણા પગમાં કચરો, ચપ્પલમાં કોઈ કચરો આવી ગયો હોય અને આપણે ઘરમાં આવીએ તો કચરો જોડે ચપ્પલ જોડે આવશે અને ઘરમાં બધું ગંદુ કરશે. અથવા તો વાવાઝોડું આવ્યું, બહુ પવન ફૂંકાઈ ગયો અને ઘરમાં બધું ધૂળ ભરાઈ ગઈ, તો આપણને દેખાય છે કે આ ઘરમાં પગમાં આપણે જ્યારે ચપ્પલ કાઢીએ અને જોઈએ તો આપણા પગમાં બધી આપણને ધૂળ લાગે એટલે ખબર પડે કે કચરો આવ્યો છે. ત્યારે આપણે શું કરીએ છીએ? ત્યારે આપણે સાવરણી લઈને કચરો વાળી કાઢીએ છીએ, આપણને ખબર પડે છે. જો બાહ્ય દ્રષ્ટિએ ભૌતિક જગતમાં બનતી બનતી વસ્તુઓ આપણને નડે છે, આપણને સમજાય છે અને આપણે એને દૂર કરવાની પ્રયત્ન કરીએ છીએ. પણ મનમાં પણ કોઈના દ્વારા આવા વિચારો આપણી જોડે આવી જાય છે તો આપણે એને દૂર કરવાનો પ્રયત્ન નથી કરતા, પણ એને વાગોળ્યા કરીએ છીએ. જેમ ગાય ખાધા જ કરે છે. જો આપણે જોઈએ, ગાયને ઘણીવાર મૂકીએ ખાવાનું અને કોઈ પ્લાસ્ટિકની થેલી મૂકે છે આ બધું આમ જોડે, તો એ બધું ખાઈ જાય છે, કારણ કે એને ખબર નથી પડતી કે આ પ્લાસ્ટિક છે, ખવાય નહીં. એ તો એ થેલી જોડે ખાય અને પછી એને વાગોળ્યા કરે છે અને પછી જેને નુકસાન કરે છે. તો એવી રીતે જ આપણે પણ કોઈના દ્વારા આપણને કોઈ નકારાત્મક વાત કહેવામાં આવે, નકારાત્મક સમાચાર કહેવામાં આવે કે નકારાત્મક કંઈ પણ આપણી આસપાસ ઘટના બને તો શું કરીએ છીએ? આપણે એને આખો દિવસ વિચારોમાં ગુમરાવ્યા કરીએ છીએ, વાગોળ્યા કરીએ છીએ અને ત્યારે એ વિચાર આપણને અંદર અસર કરે છે. મિત્રો, આજે એક બીજી વાત પણ સમજાવી દઈશ કે આપણી અંદર, મેં પહેલાં પણ વાત કરી હતી, ત્રણ મન કામ કરે છે. આપણી અંદર ઘણા બધા મન છે: બાહ્ય મન, અંતર્મન, ચેતન મન, અર્ધચેતન મન, અવચેતન મન. આ બહુ લાંબો વિષય છે, પણ અત્યારે આપણે ખાલી બાહ્ય મન અને અંતર્મનની બેની જ વાત કરીશું. મિત્રો, જેવી કે આપણે એમ કહીએ કે બાહ્ય મન છે ને, એ કેવું છે ખબર છે? એ એક જહાજ છે. ચલો, હા, એક શિપ છે, જહાજ છે અને એમાં ઉપર કેપ્ટન બેઠો બેઠો ઊભો ઊભો જોયા કરે છે કે કઈ બાજુ વાળવી છે એ જુએ છે, આગળ શું આવે છે, અને એ કહી રહ્યો છે કે જહાજને અને એને કેપ્ટનને અને આ જહાજને ચલાવનારની કંટ્રોલ રૂમ છે ને, એ નીચે કેબિનમાં છે. એને ઉપર કંઈ નથી દેખાતું. એને તો જહાજ ઉપરથી કેપ્ટન ઉપર તૂતક પરથી કેપ્ટન જેમ સૂચના આપે ને કે જહાજને ડાબી બાજુ વાળો તો એ ડાબી બાજુ વાળો, જહાજને સીધું લો તો સીધું વાળો. એ ઉપરથી કેપ્ટન જે જોઈ અને એને જે એને કહે છે એ પ્રમાણે નીચે કંટ્રોલ રૂમમાંનો જે માણસ છે એ પ્રમાણે જહાજનું ફેરવે છે અને જહાજ એ પ્રમાણે ચાલે છે, એની કંટ્રોલ રૂમમાંથી એ જહાજનું રીતે સંચાલન કરે છે. એમ બાહ્ય મન છે ને એ જહાજનો કેપ્ટન છે. ઉપર છલ્લું જે જુએ છે એના પ્રમાણે પોતાના અંતર્મનને સંદેશો આપે છે. જો આજે સવારે હું ધારો કે હું વહેલી મોડી ઉઠી અને મોડી ઉઠીને બધું કામ મોડું થઈ ગયું, તો મારું બાહ્ય મન શું કહેશે? અરે યાર, આજે તો મોડું થઈ ગયું, કંઈ પણ કામમાં ભલી વાર ના આવે ને કંઈ મજા ના આવે ને આમ થયું ને આજે આખો દિવસ બગડશે. આવું આ વસ્તુ હું વારંવાર મારા મનને કહીશ. કોઈ મળશે સામે તો એને પણ કહીશ, કેમ ગીતાબેન આજે મોડું થયું, તમે તો રોજ સવારે આટલા વાગે ચાલવા જાઓ છો. અરે યાર, આજે સવારે આંખ જ ના ઉઠી, કાલ રાત્રે ઊંઘ નથી આવી, આમ થયું હતું તેમ થયું હતું. કેટલી બધી વાતો કરીશ અને મારા મનને ફરી પાછું એકવાર કહીશ કે આજે મને મોડું થયું છે. એટલે મારું અંતર્મન છે ને, એક વાર તો મોડું તો થયેલું હતું ત્યારે તો મનમાં ઉચાટ હતો, એકવાર જાતે કીધું, પછી બીજું કોઈ મળ્યું ત્યારે કીધું, ત્રીજું કોઈ મળ્યું, પછી બધાએ કંઈ બધા જ્યારે પછી કોઈ ચોથું મળી જશે મને એવું તો કહેશે કે ગીતાબેન આજે તમારે મોડું થઈ ગયું નહીં, હા તમે આજે મોડા ઉઠ્યા તો મને પેલા બેને વાત કરી. એટલે પાછું એક ટપ્પું પડ્યું. એમ ફાઇલ પર ફાઇલ પર ફાઇલ પર થપ્પો પડ્યા કરે છે કે આ તમને મોડું થયું છે ને આજે તમારો દિવસ બગડ્યો છે, તમારું રૂટીન સચવાયું નથી. તો શું થાય છે, ખરેખર રૂટીન નથી સચવાતું. ખરેખર તો શું થાય કે આજે મોડું થયું છે તો હું ફટાફટ કામ કરીશ, કોઈની જોડે વાત કરવાની ઊભી રહું અને કોઈને કંઈ કહીશ નહીં, મારું જે કામ છે એ કરવાનું છે. મારે શું કરવાનું, જો હોશમાં રહું તો, હું હોશમાં રહીશ તો હું શું કરીશ કે આજે મોડું થઈ કોઈ મળે તો હસીને ચલો મળીએ પછી, હા આજે થોડું કામ છે, એમ કરીને હું મારું ચાલી નાખીશ. હું ઊભી નહીં રહું વાતો કરવા કે એને કહેવા માટે. જો હોશમાં હોઈશ તો હું કહીશ, કારણ કે મને ખબર છે મારે સમયને સાચવવાનો છે, મારે 7 વાગે પાછું ઘરે જવાનું છે, બાળકોનું બધું ટિફિનને તૈયાર કરવાનું છે, તો હું અત્યારે વાત કરવાની ઊભી રહું અને હું કહીશ કે ચલો મળીએ શાંતિથી, હા એમ કરી અને જય શ્રી કૃષ્ણ કહીને નીકળી જઈશ. હા, એવું પણ નહીં કરું કે નહીં વાત કરું ને ચાલવા માંડીશ કે પેલા બેનને એમ લાગે કે ભાઈ આ તો વાત પણ ના કરી, શું થયું ગીતાબેનને આજે. હોશમાં હોઈશ તો કહીશ કે આપણે પછી મળીએ શાંતિથી, ઓકે કંઈક ઉતાવળ હશે, ગીતાબેન જતા રહ્યા, એટલે એમને પણ એવું નહીં લાગે અને હું પણ મારા સમયે પાછી આવી જઈશ, મારું જે દૈનિક ક્રિયા પતાવીને ચાલવાની કે અને કલાકના બદલે હું અડધો કલાક ચાલીને ઘરે આવતી રહીશ અને મારું કામ શાંતિથી પતાવીશ. જો હું આ કરીશ તો મારો દિવસ શાંતિથી થઈ જશે, બધું કામ મારું બરાબર થઈ જશે, કારણ કે હું હોશમાં છું, મને ખબર છે કે આજે મોડું થયું છે, ઓકે. કંઈ પણ ભૂલ થાય ત્યારે ત્રણ વસ્તુ બને છે મિત્રો જીવનમાં. એક તો ભૂલ હોય ને, આપણાથી ભૂલ થાય ને તો આપણને ખબર પડે છે. તો હું કહું કે ઘણા લોકો જીવનમાં ત્રણ પ્રકારના માણસો છે. એક લોકો એવા છે જેને ભૂલ થાય છે ને એ કોઈ દી સ્વીકારતા જ નથી કે મારી ભૂલ થઈ. આ બહુ સામાન્ય છે. અને થાય તો કે એમાં થઈ ગઈ, શું કરવાનું, જવા દો, એ ભૂલ પર એ ધ્યાન નથી આપતા. બીજા એવા છે જે ભૂલ થાય છે તો એ માફી માંગે છે.
પણ માફી માંગે છે ત્યારે પણ એ ફરી ભૂલ થવાની સંભાવના રહે છે, કારણ કે એ કન્ફર્મ નથી કરતો કે હવે ફરી આ ભૂલ થશે મારાથી. એટલે શું કહેશે? સોરી હા યાર, બસ એટલા શબ્દ બોલી અને ચાલી જાય છે. અને બધી એને કોઈ એના મન એને વધારે પડતી જેટલું પહેલાં માણસે નથી બીજા માણસે પણ ખાલી એ માફી માંગે છે એટલું એનું એ છે. અને ત્રીજો પ્રકારના માણસ છે કે ભૂલ થાય છે, માફી માંગે છે, પણ એ ભૂલ ફરી ન થાય એની દરકાર રાખે છે. તો મિત્રો, જ્યારે આપણાથી કંઈ પણ આવું, કારણ કે એ હોશમાં છે, એને ખબર છે કે હું આ ભૂલ કરીશ, મારેથી આ ભૂલ થઈ છે, તો મારે એ ફરી આ ભૂલ માફી માંગવી પૂરતી નથી, પણ એને ફરી ના થાય એનું ધ્યાન રાખવું પડતું છે. એમ આપણા વિચારોનું પણ એ છે કે આપણે કંઈ પણ કામ કરીએ, નકારાત્મક વિચાર આપણા ઘરમાં આપણા મનમાં આવી ગયો, કોઈકે નાખ્યો છાપામાં સમાચાર દ્વારા, ટીવી દ્વારા, સોરી પેપરમાં ન્યૂઝ દ્વારા, ટીવી ન્યૂઝ દ્વારા કે કોઈના કહેવા દ્વારા, કે કોઈકે આપણને એવું કહી દીધું કે તારાથી તો આ કામ થશે જ નહીં, પણ એને મારે અંદર રાખવો કે ના રાખવો એ મારી પોતાની અંગત બાબત છે. એ કેવી રીતે સમજીએ? તમે કહેશો કે એ કેવી રીતે થાય? અચ્છા ચલો, તો હું મિત્રો તમને એક સવાલ પૂછું. શું તમારા ઘરે કોઈ અજાણ્યો માણસ આવે છે તો તમે ના ઓળખતા હો તો તેમને ઘરમાં પ્રવેશવા દો છો? ના. તમારા ઘરમાં બાળકને એકલા મૂકીને જાઓ છો તો એને શું કહીને જાઓ છો કે કોઈ અજાણ્યું આવે, ના ઓળખતો હોય અને હું તો ખોલીશ નહીં, કોઈ પણ ઘરમાં આવે તો પણ બારણું નહીં ખોલતી કે મમ્મી નથી પછી આવજો. અચ્છા, બીજું એક ઉદાહરણ, કોઈ સેલ્સમેન તમારા ત્યાં કોઈ વસ્તુ લઈને વેચવા આવ્યો છે અથવા તમે કોઈ દુકાનમાં ગયા છો અને તમારે કંઈ ખરીદવું છે અને તમે જોવો છો પણ બાજુમાં પેલો દુકાનવાળો કહે છે, બેન જો આ પણ નવી સરસ આઈટમ આવી છે, આ લેશો, આ બહુ સારી છે, હું આટલા ડિસ્કાઉન્ટમાં આપીશ ને આમ છે ને તેમ છે ને આ તો બહુ ફાઇન નવી સાડી લેવા ગયા તો તમને તમારો બજેટ છે 1000 રૂપિયાનું અને તમને 1500, 2000, 3000ની બતાવશે તો તમે શું કહેશો? ના ના, મારે તો 1000ની સાડી લેવી છે, હું વધારે નહીં જોઉં. કેમ? કારણ કે ત્યાં તમે હોશમાં છો, તમને સેલ્સમેન પાસે પણ વસ્તુ નથી લેવી તો તમે ચોખ્ખી ના પાડો છો. તો શું આપણે કોઈના દ્વારા આપણા મનમાં રોપાયેલ અપાયેલ એક નકારાત્મક વિચારને અપનાવવો જરૂરી છે? વિચારજો. જો હું મારે કોઈ વસ્તુ નથી ખરીદવી તો હું એને નથી ખરીદતી. કોઈ મને કંઈ આપે તો આપણે નથી લેતા, ભૂખ ના હોય તો આપણે નથી ખાતા. તો શા માટે આપણે કોઈના આપેલા નકારાત્મક વિચારોને આપણે ગ્રહણ કરી લઈએ છીએ?
આપણે ક્યાંક ગયા હોય ને કોઈ બહુ આગ્રહ પર કે ના ના પ્લીઝ હવે નહીં જાય, નહીતર ઉલટી થઈ જશે, ના પાડી દે છે કે ના હવે નહીં, પેટ ભરાઈ ગયું. તો આ મનમાં ભરતા પહેલાં કેમ વિચાર નથી કરતા? તો આપણે એને આવાજ દઈએ છીએ, આવાજ દઈએ છીએ, આવાજ દઈએ છીએ. આખો દિવસ આપણી આજુબાજુ જે પણ બન્યા કરે છે એને આપણે ગ્રહણ કરતા જઈએ છીએ. મિત્રો જુઓ, આ જગતમાં બધું તાલમેલથી કામ થાય છે, લયબદ્ધ કામ થાય છે અને એક સરખું એક સંચાલનમાં છે, ગોળ ગોળ ફર્યા કરે છે. દરેક વસ્તુને એકબીજા જોડે કનેક્શન છે. એટલે જો તમે નકારાત્મક વિચારોને આવકારશો તો એ જ આવ્યા કરશે. જેમ તમે યુટ્યુબમાં અત્યારે કોઈ જોતા હશો તો તમને બધા એવા જ પ્રોગ્રામો દેખાશે. બસ એવું જ છે, તમે જેવા વિચારને આવકારશો તમને એવા જ સમાચારો આખા દિવસ મળ્યા કરશે અને એવા જ લોકો મળશે. આ બહુ સરસ ઉદાહરણ છે આજના જમાનાનું કે યુટ્યુબમાં તમે કોઈ એક કોમેડી વીડિયો જોયો ને તો તમારા યુટ્યુબ ખોલશો એટલે તમારે બધા કોમેડી વીડિયો જ આવશે. પણ મારા જેવાનો વીડિયો જોશો ને તો મારા જેવા વીડિયો જ આવશે. તો મિત્રો બસ એમ જ તમને રિયલ લાઈફમાં આ ભૌતિક જગતમાં પણ એવું થાય છે, તમે જેવા વિચાર કરો છો એવા વિચારો અને એવા લોકો તમને મળ્યા કરે છે જે તમને સતત નકારાત્મક વિચારો આપ્યા કરે છે અને તમે એને લીધા કરો છો. તો મિત્રો આવું ના કરશો, ત્યાં હોશમાં રહો. આ પહેલો નિયમ છે. જેમ ઘરમાં કચરો આવે એમ કચરાને વાળી કાઢો છો, એમ મનમાં પણ કોઈ કચરો આવે તો કચરાને વાળી નાખજો, તરત જ એને ઝાટકી કાઢજો. એમાં શું કરશું? SOS નામની એક પદ્ધતિ તમને આજે હું કહી દઉં છું, જે સમજી લેજો. એસ એટલે સ્ટોપ. કોઈ વિચાર આવ્યો મનમાં તો સ્ટોપ કહી દેજો. સેકન્ડ ઓ, ઓબ્ઝર્વ કહેજો. ધ્યાન, વિચાર ઓબ્ઝર્વ કર, આ બરાબર છે, આ વિચાર અંદર આવવા દેવાનો છે ને? નો, તો શિફ્ટ થઈ જજો. અને થર્ડ એસ ફોર શિફ્ટ, એનાથી શિફ્ટ થઈ જજો, એમાંથી બહાર નીકળી જજો અને મનને બીજા કામમાં પોરવજો. મિત્ર, આ આખી એક સિરીઝ છે જે આપણે વાત કરીશું. હોશમાં રહો, સ્ત્રોતમાં રહો અને ખુશ રહો. તો આજે મેં તમને હોશમાં રહેવાની વાત કરી છે. આમાં આગળ પણ હું તમને કહેતી રહીશ અને આપણે સમજતા રહીશું. તો મિત્રો, આજે વિચાર નિયમનો આ પહેલો નિયમ છે હોશમાં રહો. તે હોશમાં રહો પર આપણે ધ્યાન આપીશું અને હોશમાં રહી અને દરેક વાત સાંભળીશું. આ વિડીયોને આખો જોજો, પૂરો જોજો, ત્યારે જ તમને સમજાશે કે હું શું કહેવા માંગુ છું. નમસ્તે, ફરી એકવાર મળીશું. હું ગીતા પંચાલ આપની આભારી છું અને આપને આ ગમે તો વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર.